માણાના સ્વરૂપમાં ડુંગરપુરી દેવ ડુંગરપુરી પોતે પણ આંટો મારવા માટે આવ્યા હોય ને આખા અમીરગઢને આશીર્વાદ આપીને ગયા હોય છે. કેમ કે એમને હાડથી વાલું અમીરગઢ, ભલે રાજસ્થાનની ધરતી ચોટણ, પણ ત્યાંથી જે આ સ્થળ ઉપર યક્ષીની સાધના સાહેબ, આપણો આબુનો ડુંગરો, આબુરાજ, અર્બુદ મંડળ, આ કેટલો ઉજળો ઇતિહાસ. પણ આપણી એક કઠણાઈ છે બાપુ. લોક સાહિત્યની વાતો, ઘણા બધા ગીતો, ઘણું બધું, પણ અમુક વાંચવામાં આવે ને ત્યારે ખરેખર મને અંદરથી દુઃખ લાગે કે આ ડુંગરપુરી જેવો કોઈ ઓલિયો સંત મહાપુરુષ સૌરાષ્ટ્રમાં થઈ ગયો હોત ને તો આજ આખું વિશ્વ એને ઓળખતું હોત. પણ આપણી એવી કઠણાઈ છે સાહેબ, કેમ કે આપણી બનાસકાંઠાની ધરતી તમે જુઓ, બનાસકાંઠાની ધરતી વાંજણી નથી. નેક ટેક અને ધર્મની અહીં છે પાણે પાણે વાત. સંત અને સુરા નિપજાવતી આ બનાહની ધરતીની અમીરાત. એક થરાદના અમારા બારોટજી છે, કવિ તગજીભાઈ બારોટ, એમણે બનાસકાંઠાને બિરદાવતા લખ્યું છે કે બનાસકાંઠાની ધરતી છે કેવી, ગમે ને તો તાળીઓ વગાડજો કે બનાસકાંઠો છે કેવો. ઉત્તરમાં અંબાજી આસન અને ઢીમા ધર ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, એ રણના કાંઠે કરે રખોપા નડેશ્વરી થી નાતો, સૌથી પ્યારો સૌથી વાલો મારો બનાસકાંઠો. અને એક થોડીક પંક્તિ મેં પણ લખી છે, એ પણ તમને ગમે તો વધાવજો કે ગેલા ગામે બેઠો દાદો, ગેલા ગામે બેઠો દાદો, માત બેઠી આબુ ધામે. ગેલા ગામે બેઠો દાદો, માત બેઠી આબુ ધામે, ગામે ગામ ઊભા છે પાળિયા જે દુશ્મનને ગમરોળે. સરહદના જવાન અમારે છે દેવ ડુંગરપુરીને ભાવપુરીથી નાતો, સૌથી પ્યારો સૌથી વાલો આપણો બનાસકાંઠો. સાહેબ, આ જગતના ચોકમાં બનાસકાંઠાની ધરતીની વાત કરું ને, કૃષ્ણ ભગવાન એ કાળિયો ઠાકર, માલધારીઓની હાજરી છે અહીંયા, ઠાકોર સમાજની હાજરી છે, અને આજ તો અઢારે આલમ એક પાથરણા નીચે દેવ ડુંગરપુરીના ગુણગાન ગાવા માટે મળ્યા છો સાહેબ. કૃષ્ણ ભગવાન એટલે કાળિયો ઠાકર, કૃષ્ણ પરમાત્મા પોતે જીવનમાં બે વખત દોરડાથી બંધાણો. કૃષ્ણને જીવનમાં બે વખત દોરડાથી બાંધ્યો. એક વખત કોણે કે નંદના નેહડામાં પોતાની માં યશોદાએ એ ગોપીઓનું માખણ ખાઈ જતો હતો ને એટલા માટે બાંધ્યો. અને બીજી વખત જો કૃષ્ણને કોઈએ
પેલા જે મોય ભૂતા હે
મારો
તો માલા ને ઠાને પડતો ને તારે ઘણો સેટ જ રોકા કે પેલા હોતા હે બધા આપણા
પણ ઘણા બાકી જાય. હમણી ગાડી
મંતો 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 મંતો.
પણ એક અમે આ કરે બેટા હું તો કાલ આંટી માં તો આખો દોડે બેઠો તો અટે એમાં ખેયો નહીં.
ના થતા આખો દાડો એ તીન દાડા દી એક સરકાર
આજે કેટ દુકે
હવે લાવણું જ માય રાળ કરે.
હા, પણ હવે બળના કરે.